મેષ રાશિ: વસંત પંચમી જીવનની દિશામાં પરિવર્તન દર્શાવે છે. મેષ, આ આવનારી વસંત પંચમી ફક્ત બદલાતી ઋતુઓનો ઉત્સવ નથી. તે એ બિંદુને દર્શાવે છે જ્યાં તમારું જીવન સીધી રેખામાં આગળ વધશે નહીં, પરંતુ એક હિંમતવાન અને નિર્ણાયક વળાંક લેશે. બેચેની, આંતરિક દબાણ અને વારંવાર આવતો પ્રશ્ન જે તમારા મનમાં રહેલો છે, પરિસ્થિતિ ક્યારે બદલાશે? વસંત પંચમી તે પ્રશ્નનો જવાબ લાવે છે. જેમ 18 અને 19 જાન્યુઆરી વચ્ચે મૌની અમાવાસ્યાની તારીખ વિશે મૂંઝવણ હતી, તેવી જ રીતે તમારું જીવન પણ કેટલાક સમયથી અધૂરું રહ્યું છે. હું નિર્ણયો અને સ્થિર દિશા વચ્ચે અટવાઈ ગયો હતો. મને આગળ વધવાની ઈચ્છા હતી, પણ હું યોગ્ય ક્ષણની રાહ જોઈ રહ્યો હતો. હમણાં નહીં. 23 જાન્યુઆરીએ આવનારી વસંત પંચમી મેષ રાશિ માટે એક સ્પષ્ટ સંકેત છે. સ્થિરતાનો સમય પૂરો થઈ ગયો છે. મંગળ પ્રભુત્વ ધરાવતા મેષ રાશિ માટે આ દિવસ સામાન્ય ન હોઈ શકે. આ એવો સમય છે જ્યારે બ્રહ્માંડ તમારી ઊર્જા, તમારી હિંમત અને તમારી ઓળખને એકસાથે સક્રિય કરશે. આ દિવસે ગ્રહોની સ્થિતિ એવી બની રહી છે જે વારંવાર બનતી નથી. ચાર પ્રભાવશાળી ગ્રહો, બુધ, શુક્ર, સૂર્ય અને મંગળ, મકર રાશિમાં ભેગા થઈને આવું સંયોજન બનાવ્યું છે. તેઓ રચના કરી રહ્યા છે જેમાં દિશા બદલવાની શક્તિ છે. સૂર્ય અને બુધનો સંયોગ બુધાદિત્ય યોગનું નિર્માણ કરી રહ્યો છે અને બુધ અને શુક્રનો સંયોગ લક્ષ્મી નારાયણ યોગનું નિર્માણ કરી રહ્યો છે. મંગળ, તેના ઉચ્ચ સ્થાને, રૂચક યોગને સશક્ત બનાવી રહ્યો છે. ચંદ્ર અને ગુરુના પ્રભાવને કારણે ગજકેસરી યોગ સક્રિય છે અને આ બધાની વચ્ચે શિવયોગ રચના કરી રહ્યો છે, જે પરિવર્તનને સ્થિરતા આપે છે. આટલા બધા શક્તિશાળી યોગોનું એકસાથે નિર્માણ એ ચેતવણી નથી પણ સ્પષ્ટ ઘોષણા છે. આ તે સમય છે જ્યારે છુપાયેલા સત્યો પ્રગટ થાય છે. જે નિર્ણયો બાકી છે તે મુલતવી રાખી શકાતા નથી, અને તમે જે માર્ગો ટાળી રહ્યા છો તે સંજોગો પોતે જ બદલાઈ રહ્યા છે. તે તમને ત્યાં લઈ જશે. વસંત પંચમી પછી તરત જ મેષ રાશિના જીવનમાં 9 મુખ્ય ઘટનાઓની શ્રેણી શરૂ થશે.
આ ઘટનાઓ સામાન્ય નહીં હોય. કેટલીક તમારી વિચારસરણી બદલી નાખશે, કેટલીક તમારી પ્રાથમિકતાઓને હલાવી દેશે અને કેટલાક સંબંધો અને ભૂમિકાઓ શાંતિથી બદલાવા લાગશે. અત્યાર સુધી છુપાયેલી બાબતો ધીમે ધીમે સ્પષ્ટ થશે અને લાંબા સમયથી ચાલતા ભ્રમ દૂર થશે. આ વધુ પડતી વાતો કરવાનો સમય નથી. આ સંકેતોને સમજવાનો સમય છે, કારણ કે વસંત પંચમી પરનો આ મહાન સંયોગ મેષ રાશિ માટે આવું ભવિષ્ય ધરાવે છે. તે એવી પરિસ્થિતિને સક્રિય કરી રહ્યું છે જેને અવગણવી કે ટાળવી હવે અશક્ય છે. વસંત પંચમી પછી પહેલી મોટી ઘટના તમારા જીવનમાં એક નિર્ણાયક વળાંક હશે. મેષ, વસંત પંચમી પછી તમારા જીવનમાં બનનારી પહેલી અને સૌથી પ્રભાવશાળી ઘટના અચાનક લાગી શકે છે. પરંતુ તે કોઈ પણ રીતે આકસ્મિક નહીં હોય. આ એ જ વળાંક છે જેના સંકેતો તમે લાંબા સમયથી વારંવાર જુદા જુદા સ્વરૂપોમાં જોઈ રહ્યા છો. પરંતુ તમારી આદત દરેક વસ્તુનું વિશ્લેષણ કરવાની અને નિર્ણયો મુલતવી રાખવાની રહી છે. હવે, વસંત પંચમી પર સક્રિય થયેલ બુધાદિત્ય યોગ અને લક્ષ્મી નારાયણ યોગ તમને સફળતા લાવશે. તે તમારી નિર્ણય લેવાની શક્તિને જાગૃત કરશે. હવે, થોડું વધુ વિચારો. એવું વિચારવું કે હવે યોગ્ય સમય નથી અથવા બધું જ પોતાની મેળે કામ કરશે નહીં. આ પહેલી ઘટના તમારા જીવનના એક ક્ષેત્રમાં સ્પષ્ટ નિર્ણય લેવાની માંગ કરે છે. પછી ભલે તે તમારી કારકિર્દી હોય, ઊંડો અંગત સંબંધ હોય, કે પછી તમારી સામાજિક અને વ્યક્તિગત ઓળખ હોય, જે અસંતુલન લાંબા સમયથી તમારી માનસિક ઉર્જાને ખતમ કરી રહ્યું છે અને તમને થાકી રહ્યું છે તેનો અંત આવશે અથવા આ ઘટના સાથે એક મોટું પરિવર્તન આવશે. શરૂઆતમાં, તમને લાગશે કે પરિસ્થિતિ તમારા નિયંત્રણની બહાર છે, પરંતુ ખૂબ જ ટૂંક સમયમાં તમને ખ્યાલ આવશે કે આ વળાંક એક વળાંક છે. તે તમને નીચે ઉતારવા માટે નહીં, પણ તે માર્ગ પર લઈ જવા માટે આવ્યો છે જ્યાં પહોંચવાની તમારી ઈચ્છા હતી પણ હિંમતનો અભાવ હતો. આ પહેલી ઘટના સ્પષ્ટ સંકેત આપે છે. હવે મેષ રાશિનું જીવન જૂની સલામત વિચારસરણી પર નહીં પણ નવા આત્મવિશ્વાસ અને હિંમત પર આગળ વધશે. બીજી મોટી ઘટના વસંત પંચમી પછી છુપાયેલ સત્ય પ્રકાશમાં આવશે. વસંત પંચમી પછી મેષ રાશિના જીવનમાં બીજી એક મોટી ઘટના બનશે.
જે ભાવનાત્મક રીતે ઊંડી હશે અને આંતરિક અસર કરશે. આ સમયે ચંદ્ર અને ગુરુ દ્વારા રચાયેલ ગજકેસરી યોગ તમને માત્ર તકો જ નહીં પરંતુ સત્ય જોવાની દ્રષ્ટિ પણ આપશે. આ ઘટના એક એવું સત્ય જાહેર કરશે જે તમારાથી છુપાવવામાં આવ્યું છે અથવા જેને તમે જાણી જોઈને અવગણ્યું છે. આ સત્ય કોઈ વ્યક્તિ, સંબંધ, વચન અથવા તમારા કાર્યસ્થળ સાથે સંબંધિત હોઈ શકે છે. મેષ રાશિના લોકો દરેક વસ્તુને નિયંત્રિત કરવાનો પ્રયાસ કરે છે અને બીજાની ભૂલોની જવાબદારી પણ લે છે. પરંતુ વસંત પંચમી પછી આ શક્ય બનશે નહીં. સંજોગો ખુલશે, જેના કારણે સત્યને ટાળવું કે દબાવવું અશક્ય બનશે. શરૂઆતમાં આ ખુલાસો તમને ચિંતાતુર અને ભારે હૃદયવાળા બનાવી શકે છે. પરંતુ આ ઘટના તમારામાં આત્મસન્માન અને સ્પષ્ટતા જગાડશે. માન્યતાઓ તૂટી જશે, સ્તરો દૂર થશે અને તમે સ્પષ્ટ રીતે સમજી શકશો કે તમારા જીવનમાં કોને સ્થાન આપવું અને કોને પાછળ છોડી દેવું. આ ઘટના તમને નબળા નહીં પાડે, પરંતુ અંદરથી તમને મજબૂત બનાવશે. કારણ કે જ્યારે જ્ઞાન આવે છે, ત્યારે જ જીવનમાં યોગ્ય સંતુલન અને નિર્ણાયક દ્રષ્ટિ શરૂ થાય છે. વસંત પંચમી પછીની ત્રીજી મોટી ઘટના ભાગ્ય દ્વારા આપવામાં આવેલી એક અણધારી તક છે. વસંત પંચમી પછી મેષ રાશિના જીવનમાં બનનારી ત્રીજી મોટી ઘટના સીધી તમારા ભાગ્ય સાથે સંબંધિત હશે. સમય દ્વારા સક્રિય થયેલ લક્ષ્મી નારાયણ યોગ અને બુધાદિત્ય યોગ તમારા અટકેલા ભાગ્યને વેગ આપવાના છે. આ એક એવી તક હશે જેના પર તમે આશા છોડી દીધી હશે અથવા પહેલાથી જ મૃત માન્યા હશે. પરંતુ ભાગ્યનો નિયમ સ્પષ્ટ છે, તમારા માટે જે કંઈ નક્કી છે તે ચોક્કસ યોગ્ય સમયે પાછું આવશે. આ તક અચાનક જ હાજર થશે. શરૂઆતમાં તમે માનશો નહીં કે આ તક ખરેખર તમારા માટે છે. આ તક તમારા જીવનમાં એક વ્યક્તિ, સંદેશ અથવા ઓફરના રૂપમાં પ્રવેશ કરશે અને તમારી કલ્પના કરતાં પણ મોટી સાબિત થશે. આ ત્રીજી ઘટનાનું સૌથી મોટું મહત્વ છે. આ તમારી અત્યાર સુધીની મહેનત, ધીરજ અને બલિદાનનું ફળ હશે. ભલે તમે હજુ સુધી તેના કોઈ સ્પષ્ટ સંકેતો જોયા ન હોય, પણ તેની અસર ફક્ત એક જ ક્ષેત્ર સુધી મર્યાદિત રહેશે નહીં. તમારી નાણાકીય પરિસ્થિતિ, આત્મવિશ્વાસ અને સામાજિક સ્થિતિ આ બધા પર અસર કરશે.
મેષ રાશિના લોકોએ અહીં એક મોટો નિર્ણય લેવો પડશે, કારણ કે આ તક ફક્ત ત્યારે જ ફળ આપશે જો તમે ભય, શંકા અને અતિશય વિશ્લેષણને પાર કરીને તેના પર વિશ્વાસ કરશો. ત્રીજી ઘટનાનો સંદેશ સ્પષ્ટ છે. હવે ફક્ત બધું જ મેનેજ કરવાનો સમય નથી, પરંતુ સંજોગોને તમારા પક્ષમાં કરવાનો છે. અને આ તક, તે તમને કહેવા માટે આવ્યું છે કે ભાગ્ય તમને રોકવાના મૂડમાં નથી. તે તમને આગળ લઈ જવાના મૂડમાં છે. ચોથી મોટી ઘટના, વસંત પંચમી પછી સંબંધોમાં નિર્ણાયક પુનર્ગઠન. મેષ રાશિના લોકો, વસંત પંચમી પછી તમારા જીવનમાં બનનારી ચોથી મોટી ઘટના તમારા સંબંધો અને ભાવનાત્મક વિશ્વને અંદરથી સીધી અસર કરશે. વસંત પંચમી ફક્ત જ્ઞાન અને શાણપણનો તહેવાર નથી. તે તમારી સમજણ અને ચેતનાને પણ સક્રિય કરે છે. આ સમયે સક્રિય શિવ યોગ અને ગજકેસરી યોગ તમને ફક્ત લોકો શું કહે છે તે જ નહીં, પરંતુ તેમના વાસ્તવિક ઈરાદાઓથી પણ વાકેફ કરશે. અત્યાર સુધી તમે આદત, જવાબદારી અથવા બધું સારું છે ની ભાવનાથી સંબંધોને પોષવાનું ચાલુ રાખી શકો છો. તેઓ કાં તો નવી ઊંડાઈ શોધશે અથવા કુદરતી રીતે તેમની મર્યાદાઓ નક્કી કરશે. આ સમયગાળા દરમિયાન તમારી નજીકની વ્યક્તિના વર્તનમાં અચાનક ફેરફાર થઈ શકે છે અથવા એવી વાતચીત થઈ શકે છે જે તમને ઊંડાણપૂર્વક ચિક્કાર કરવા માટે મજબૂર કરે છે. આ તે સ્થાન છે જ્યાં ભાવનાત્મક મૂંઝવણ તૂટી જશે અને તમારા જીવનમાં સ્પષ્ટ સીમાઓ સ્થાપિત થશે. આ ચોથી ઘટનાનો સૌથી મોટો ગુણ એ છે કે તે તમને નબળા પાડશે નહીં, પરંતુ તમને અંદરથી સશક્ત બનાવશે. પ્રામાણિકતા, આદર અને સંબંધ દ્વારા વર્ગીકૃત થયેલ સંબંધો વધુ મજબૂત બનશે. જેમની પાસે ફક્ત આદત, દબાણ કે સ્વાર્થ હતો તેઓ આપમેળે પાછળ રહી જશે. વસંત પંચમી મેષ રાશિ માટે આ ઊંડો પાઠ આપે છે. સંતુલનનો અર્થ એ નથી કે બધાને તમારી સાથે રાખવા, પરંતુ યોગ્ય લોકોને તમારી સાથે રાખવા. પાંચમી મોટી ઘટના, વસંત પંચમી પછી કારકિર્દી અને વ્યાવસાયિક જીવનમાં નિર્ણાયક પરિવર્તન. વસંત પંચમી પછી મેષ રાશિના જીવનની પાંચમી મોટી ઘટના તમારી કારકિર્દી અને વ્યાવસાયિક ઓળખને નવી દિશા આપશે. આ સમયે સક્રિય બુધાદિત્ય યોગ અને લક્ષ્મી નારાયણ યોગ તમારી બુદ્ધિ, વાતચીત કૌશલ્ય અને નિર્ણય લેવાની શક્તિને નવી ધાર આપશે.
અત્યાર સુધી જે મહેનત બિનઅસરકારક લાગતી હતી, જે બાબતોમાં ઘણો સમય લાગી રહ્યો હતો અથવા વિલંબ થઈ રહ્યો હતો, તે અચાનક સકારાત્મક દિશામાં બદલાવા લાગશે. આ પરિવર્તન ફક્ત પદ, પ્રમોશન અથવા રહેઠાણ પૂરતું મર્યાદિત રહેશે નહીં. તેના બદલે, તે તમારા સમગ્ર વ્યાવસાયિક વિચાર અને કાર્યશૈલીને ફરીથી આકાર આપશે. તમને નવી તકો, નવા સહયોગ અથવા મોટી જવાબદારીઓ મળી શકે છે જે અગાઉ દૂરની અથવા અશક્ય લાગતી હતી. શરૂઆતમાં આ પરિવર્તન પડકારજનક લાગી શકે છે, કારણ કે તમારે ઝડપથી અનુકૂલન સાધવું પડશે. પરંતુ સમય જતાં, આ પરિવર્તન તમારા ભવિષ્ય માટે નિર્ણાયક અને ફાયદાકારક સાબિત થશે. પાંચમી ઘટના મેષ રાશિ માટે સ્પષ્ટ સંદેશ છે. તે તમને આશા આપે છે. હવે આગળ વધવાનો સમય છે, અચકાવું નહીં. છઠ્ઠી મોટી ઘટના, વસંત પંચમી પછી નાણાકીય સ્થિરતા અને અણધાર્યા લાભ. વસંત પંચમી પછી મેષ રાશિના જીવનમાં છઠ્ઠી મોટી ઘટના તમારી સંપત્તિ અને નાણાકીય પરિસ્થિતિમાં નોંધપાત્ર ફેરફારો લાવશે. હાલમાં સક્રિય લક્ષ્મી નારાયણ યોગ અને રૂચક યોગ તમારા અટકેલા સંસાધનો અને પ્રયત્નોને વેગ આપશે. આ પરિવર્તન અચાનક આવશે. શરૂઆતમાં તમને તેની ગંભીરતાનો સંપૂર્ણ ખ્યાલ નહીં આવે, પરંતુ સમય જતાં તેની અસર તમારા જીવનના દરેક સ્તરે સ્પષ્ટ થશે. વિલંબિત રોકાણો, બાકી ચૂકવણીઓ અથવા નવી નાણાકીય તકો હવે ફાયદાકારક દિશામાં આગળ વધશે. અણધાર્યા સ્ત્રોતમાંથી આવકમાં વધારો, નવી નાણાકીય શક્યતાઓ ખુલવી અથવા નાણાકીય સુરક્ષા મજબૂત થવી એ બધા આના સંકેતો હશે. આ ઘટના મેષ રાશિના લોકોને અહેસાસ કરાવશે કે સખત મહેનત, ધીરજ અને શિસ્ત ક્યારેય વ્યર્થ નથી જતી. છઠ્ઠી ઘટનાનો સંદેશ સ્પષ્ટ છે. સંતુલન ફક્ત લાગણીઓમાં જ મહત્વપૂર્ણ નથી, તે નાણાકીય ઘનશ્યોમાં પણ એટલું જ મહત્વપૂર્ણ છે. હવે તમારા સંસાધનોનું સમજદારીપૂર્વક સંચાલન કરવાનો અને ભવિષ્ય માટે મજબૂત પાયો બનાવવાનો સમય છે. સાતમી મુખ્ય ઘટના, વસંત પંચમી પછી સ્વાસ્થ્ય અને જીવનશૈલીમાં નોંધપાત્ર સુધારો થશે. વસંત પંચમી પછી તમારા જીવનની સાતમી મોટી ઘટના મેષ રાશિ તમારા શરીર અને જીવનશૈલીમાં ધીમી પરંતુ કાયમી સુધારણા લાવશે.
વસંત પંચમી માત્ર જ્ઞાનનો ઉત્સવ નથી, તે શરીર અને મનના સંતુલનનું પણ પ્રતીક છે. આ સમય દરમિયાન સક્રિય શિવ યોગ અને ગજકેસરી યોગ ધીમે ધીમે તમારા અંદર જમા થયેલા થાક, તણાવ અને માનસિક બોજને ઘટાડશે. થોડા સમયથી તમને પરેશાન કરતી નાની સ્વાસ્થ્ય સમસ્યાઓ અને માનસિક દબાણ હવે ઓછું થવા લાગશે. આ પરિવર્તન ફક્ત તમારા શારીરિક સ્વાસ્થ્ય સુધી મર્યાદિત રહેશે નહીં. વિચારોની સ્પષ્ટતા, ઉર્જા સ્તર અને દિનચર્યામાં પણ સકારાત્મક ફેરફારો દેખાશે. હવે તમારા માટે એ સમજવું સ્વાભાવિક બનશે કે કેટલીક જૂની આદતો, બિનઆરોગ્યપ્રદ ખાવાની આદતો અથવા અનિયમિત દિનચર્યાઓ હવે તમારા જીવનને અનુકૂળ નથી. માનસિક વધુ પડતા વિચાર અને બિનજરૂરી તણાવથી પોતાને દૂર રાખવું સરળ બનશે. સાતમી ઘટના આ સ્પષ્ટ સંદેશ આપે છે: સફળતા ફક્ત તકોથી જ નહીં પરંતુ સંતુલિત શરીર અને સ્પષ્ટ મનથી પણ મળે છે. હવે તમારી આંતરિક ઉર્જાને ફરીથી જાગૃત કરવાનો સમય છે, જેથી તમે દરેક પડકારનો સરળતાથી સામનો કરી શકો. આઠમી મુખ્ય ઘટના: વસંત પંચમી પછી સામાજિક પ્રતિષ્ઠા અને માનસિક સ્વાસ્થ્ય. લોકપ્રિયતામાં ઉછાળો. વસંત પંચમી પછીનો આઠમો મુખ્ય પ્રસંગ તમારા સામાજિક પ્રભાવ અને પ્રતિષ્ઠાને વધારશે. આ સમય દરમિયાન સક્રિય બુધાદિત્ય યોગ અને લક્ષ્મીનારાયણ યોગ તમારા શબ્દો, વિચારો અને કાર્યોને ખાસ કરીને પ્રભાવશાળી બનાવશે. અગાઉ અજાણ્યા રહેલા પ્રયત્નો, પ્રામાણિક કાર્યો અને શાંત યોગદાનની હવે સ્વાભાવિક રીતે પ્રશંસા કરવામાં આવશે. આ સમયગાળા દરમિયાન મેષ રાશિના લોકો જોશે કે લોકો તમારા મંતવ્યો, નિર્ણયો અને દ્રષ્ટિકોણને પહેલા કરતાં વધુ મહત્વ આપે છે. આ અસર ફક્ત વ્યક્તિગત માન્યતા સુધી મર્યાદિત રહેશે નહીં. તમારા પરિવાર, કાર્યસ્થળ અને સામાજિક નેટવર્ક્સમાં પણ તમારી સ્થિતિ મજબૂત થશે. આઠમી ઘટના સ્પષ્ટપણે દર્શાવે છે કે તમે લાંબા સમય સુધી જે ધીરજ, સંયમ અને પ્રામાણિકતા દર્શાવી છે તેનું ફળ હવે પ્રતિષ્ઠા અને પ્રતિષ્ઠાના રૂપમાં મળશે. હવે તમારા વધતા પ્રભાવને દિશામાન કરવાનો સમય છે, કારણ કે આ પ્રતિષ્ઠા તમારા જીવનમાં ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો અને તકોનો પાયો બનશે. વસંત પંચમી પછીનો નવમો મુખ્ય પ્રસંગ મેષ રાશિના લોકો માટે વ્યક્તિગત વિકાસ અને નવી દિશાની શરૂઆત દર્શાવે છે.
તે તમારા જીવનમાં નવા, કાયમી ફેરફારો લાવશે. વસંત પંચમી જ્ઞાન, શાણપણ અને નવી શરૂઆતનું પ્રતીક છે. આ સમય દરમિયાન સક્રિય સરસ્વતી કૃપા યોગ, બુધાદિત્ય યોગ અને શિવ યોગ તમારા વિચાર, સમજણ અને નિર્ણય લેવાની ક્ષમતાને સંપૂર્ણપણે ફરીથી આકાર આપશે. તકો, શક્યતાઓ અને પરિસ્થિતિઓ જેને તમે અગાઉ નકારી કાઢી હતી, એમ કહીને કે સમય યોગ્ય નથી, તે તમારી સમક્ષ સ્પષ્ટ અને નક્કર સ્વરૂપમાં દેખાશે. આ સમય દરમિયાન તમારી સૂઝ, અનુભવ અને આત્મપ્રતિબદ્ધતા તમને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપશે. મૂંઝવણ અને બિનજરૂરી વિશ્લેષણ વિના, નવા વિચારો, નવી યોજનાઓ અને નવી જવાબદારીઓ તમારા જીવનમાં પરિવર્તન લાવશે. તેઓ તમને એવી દિશા આપશે જેની તમે કદાચ પહેલાં ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. આ પરિવર્તન તમારા આત્મવિશ્વાસ, આત્મનિર્ભરતા અને નિર્ણય લેવાની ક્ષમતાને નવી ઊંચાઈઓ પર લઈ જશે. નવમી ઘટના મેષ રાશિને આ સ્પષ્ટ સંદેશ આપે છે: જીવન હવે ફક્ત સંજોગોનો સામનો કરવા વિશે નથી, પરંતુ સભાન, સ્પષ્ટ અને બોલ્ડ નિર્ણયો લેવા વિશે છે. આ સમય છે તમારી જાતને ફરીથી વ્યાખ્યાયિત કરવાનો અને તમે ખરેખર જે જીવન જીવવા માંગો છો તે શરૂ કરવાનો. મેષ, મૌની અમાવસ્યા અને વસંત પંચમી પછી તમારા જીવનમાં બનતી આ 9 મુખ્ય ઘટનાઓ કોઈ સંયોગ નથી. તે તમારા ભાગ્યને પ્રભાવિત કરશે. આ ધીરજ અને પ્રયત્નનું સંયુક્ત પરિણામ છે. દરેક ઘટના તમારા જીવનમાં એક પાઠ, એક તક અને જરૂરી પરિવર્તન લઈને આવી છે. જો તમને આ ભવિષ્યના સંકેતો ઉપયોગી લાગે, તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો. તમારો એક જ પ્રતિભાવ બીજા કોઈને પ્રેરણા આપી શકે છે. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને વસંત પંચમી જેવા ખાસ પ્રસંગોએ સચોટ જ્યોતિષીય માર્ગદર્શન, ભવિષ્યના સંકેતો અને સમયસર જીવન સંદેશાઓ મળતા રહે. યાદ રાખો, મૌનમાં છુપાયેલા સંદેશાઓ અને ગ્રહોની ગતિ તમારા જીવનનો માર્ગ બદલી શકે છે. તમારે ફક્ત તેમને સમજવાની અને અનુકૂલન કરવાની જરૂર છે. મોડું થઈ ગયું.